અરે અંદરથી નક્કી થાય ભલામણા હું કોણ છું એની ખુમારી હોય, એનો પાવર હોય. મારા મા બાપ કોણ, મારો અરે મેં મારી વાત કરું, હું અઢાર મેં બાવીસ વર્ષ ખટારો હાંક્યો ને હિન્દુસ્તાનના તમામ રાજ્ય મેં જોયા, બધા રાજ્યમાં જી આવ્યો, પણ કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી તેથી પાંચ લાખની શરત મારીને આવજો બાપુ, હું પુરવાર કરી દઈશ. જીવન એનું નામ કહેવાય. મારું મા બાપ કોણ, મારો ગુરુ કયો, મારું કુળ કયું, મારું ખાનદાન કયું, આની ખબર ન હોય તો મરી જવાય ભલામાં. અહીંયા મને ખવડાવનારા ને પીનારા નહીં મળ્યા હોય, પણ હજી મેં મારો દેહ નથી અભડાયો. સિદ્ધાંતથી જીવાય. સમાજ કોઈ બી હોય, હું એમ નથી કહેતો કે દરબારની જ વાત કરું છું, કોઈ બી સમાજ, તમારે કેમ જીવવું એ તમને ખબર હોવી જોઈએ. બાકી તો ઊંધા રવાડે તો દુનિયા તરસ ચડે ને બાપુ, સારું થવામાં મહેનત કરવી પડે. આ એક બુશર્ટ હોય ને એને ઉજળો કરવા માટે હાબુ જોવે, પાણી જોવે, ધોકાવો જોવે, મળવો જોવે, મેલો એની હાથે થાય. ખરાબ તો તમને હિમનામ દુનિયા કરાવી દે. સારું થવામાં જ મહેનત કરવી પડે. એટલે સવારામ કહે છે ગગન મંડળમાં ચડીને ગોત બધું નક્કી થઈ જાય. ચંદ્રભાણ જ્યાં ઉલટીને આવે તું તો ગગન મંડળમાં ચડી ગો. એ જ ખાવન ખોલે ખેલો ખેલો રે જી. એ સુરત જ્યારે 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 શબ્દને વરે, એ એવો ગુરુગમ પ્યાલો પીજો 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 રે જી. એ બેપદ પામી હું તો સદગુરુ જીવણે, એ એવો ગુરુગમ પ્યાલો, એ એવો ગુરુગમ પ્યાલો. ઉલટા પવનમાં આનંદ વર્ત્યો રમતા દિન રાત. દાસ સવો ફૂલગરજી ચરણે અંબિકેને કરીએ વા. સંતોના રુદિયા રોયા છે આપણા માટે. સંતોની વાણી કે છે, સતાર બાપુની વાણી કે જેને જેને કહું એ કયું નો માને, મૂર્ખો ગણી મને મારે છે, લાતું નથી રહેવાતું, હવે નથી રહેવાતું. અમરમાની વાણી કે હાલ રે ફકીરે મારી દેવાંગી વિના બીજું કોણ જાણે. જેસલની વાણી કે રોઈ રોઈ કોને સંભળાવું. સંતો તો આપણા આટલું રોયા છે ભલામણા, આપણને ટપા ન પડ્યા.
એમાંય ભણેલા ગણેલા શીર શહેરમાં ક્યાંક પ્રોગ્રામ હોય ને કે એકચ્યુઅલી આવું કાંઈ હોય જ નહીં, મરી જશો એકચ્યુઅલીના દીકરાઓ. જીવ છે ને શિવમાંથી જુદો પડેલો ટુકડો છે. જીવને ને શિવને એક કરવા માટે જરૂર ભજનની પડે. બુદ્ધિથી વિજ્ઞાનથી કોઈ દી જીવને શિવ એક ન થઈ શકે. એટલે સવારામ કે છે, દાસ સવો ફૂલગરજી ચરણે અમી કેને કરીએ વાત, એ યુવા ઘાયલ ગાને ઈ વખાણે વખાણે રે જી. એ ખોજો તો તમને તમને ખબરો રે પડે, એ એવો ગુરુગમ પ્યાલો પીજો. જેસલ જાજો સરગમાં એ તમારું હૈયું રાખજો. આવી સરગાપુરની શેરીએ જઈ જઈ હું તો બનીશ વાતની વચવાર જઈ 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 જઈ. આ હું તો બનીશ વાતની વતવા અને જાડે જારે એ પરદેશ મારે એ હગું નહીં આપણું રે. અને પરદેશી યારે નોય પ્રીત જાડે જા આવી દેશી એ મળી જાય આપણા દે આપણા દે આપણા દે.
વડવાળા દેવની ખોડિયાર માત કી. બધા શાંતિથી સાંભળવા બધાનો આભાર. કાંઈ ભૂલચૂક થયો હોય તો માફ કરજો. જય માતાજી, જય સિયારામ. અને ઘડીક બેસજો. હવે આપણે પિયુષભાઈની મોજ લેવાની છે, કારણ કે આ એક આપણે ગૌરવ લેવા જેવી વસ્તુ છે. આવડા આવડા છોકરા નકર અત્યારે બૂસ મારવું ન શીખ્યા હોય, ભજન શીખ્યા. બોલો આવડા, એ આપણે ગર્વ લેવું જોઈએ ને કે આપણા એક આ બાપુ દુનિયાના છેડે જઈને બાપુ મોજ કરાય હોય દુનિયાને. ગુરુ મહારાજની કૃપા, કંઈક મા બાપની કૃપા હશે. આ નાની નાની ઉંમરના આપણે ઘણા બધા કલાકારો, આપણા આ બિરજુભાઈ, એનું નામ નહોતું ને તેદું અમારા પરિચય, કારણ કે હિંમતનગર આપણે ગયા હતા ને, હિંમતનગર તેથી બિરજુભાઈનું ક્યાંય નામ જ નહોતું. પણ પછી લોકગાયક ગુજરાતમાં બાપુ હરિના ચારે માથે હાથ અત્યારે કેવું હોય તો કહી શકાય. એને એને બાપુ બેને એકવાર જોરદાર તાલીઓથી વધાવી લ્યો. અને આ સાજિંદાઓને ખાસ, કારણ કે આ અમારા હાથ પગ છે. અમને અમને વખાણ જો અમારા થતા હોય ને એ આવડા કરાવે અને ગાળ્યું આવડા ખવડાવે. પ્રોગ્રામ ઊંધો નાખવો તો આ નખવે, અને દુનિયા અમને ગાળ્યું દે કે એને દી ઉઠાડ્યો, દી એમને ઉઠાડ્યો હોય. એટલે આ અમારા હાથ પગ છે. ખરેખર એની કળા, જો કે રાજુભાઈને બધા ઘણી વખત ભેગા બેઠેલા, ખરેખર દિલથી જે એને કુદરતે કળા આપી, હું તો માતાજીને ભગવાનને વિનંતી કરું કે એની કળામાં બાપુ હજી વધારો કરે. અને હું તો એમને ભલામણ કરું કે કોઈ એવો અણઘટ કલાકાર આવે ને એને ભેગો રાખજો, મારો નાથ એને, કારણ કે આમાં અમે આખી દુનિયાને શિખામણ દેવી, પણ અમારો ચેવો હંપ હોય ને અમને ખબર હોય. હા હા, તમે જુઓ ને, અમારા નકર અહીંયા તરણેતરના મેળાની હમણાં મેં વાત કરીને, અમારે અહીંયા કોળીના છોકરા છે ને બાપુ, પાણા કાપે ખાણીઓમાં, કોલસાની ખાણીઓમાં, પથ્થરની ખાણીઓમાં. પણ ક્યારેક બાપુ ક્યાંક એવો એવી રાવટી બાવટીમાં પેટી બેટી હાથમાં આવી જાય ને, નારાયણ બાપુને અને કાનદાસ બાપુને યાદ કરાવે એવા બાપુ કોળીના છોકરા પીડ્યા, પણ સ્ટેજ સુધી કોઈ પોગવા ન દીધા. કેટલી અભાગી. ને કે હું એમ કહું છું, કદાચ પાંચ નામ ભગવાનના નામ લે અને એને કદાચ સપોર્ટ કર્યો હોય તો એમાં ફેર શું પડે? કોઈક અવળા રવાડે સડતો એના બદલે ભજનના માર્ગે સડો તો એમાં ખોટું શું છે? આપણો આપણો જ ભાઈ હોય, આપણા જ ગામનો હોય, આપણી નાતનો હોય કે ન હોય, પણ એક ભજનનો કલાકાર બાપુ બનતો હોય તેમાં આપણને ખોટ શું છે? દારૂ પીવાના રવાડે ચડાવી દે, બોલો, ભજન નથી શીખવા દેતા. એટલે હું તો બધાને જ્યાં જાઉં ને ત્યાં ભલામણ કરું છું, કોક એવો એવો હોય ને આવડતો ન આવડતો એને ભેગો રાખજો. એટલે હવે પિયુષભાઈ મિસ્ત્રીને વિનંતી કરું, સરસ મજાની સંતવાણી લઈને એકવાર એને જોરદાર તાલીઓથી વધાવી લ્યો. પિયુષભાઈ મિસ્ત્રી.